ઉપલેટાના કોલકી ગામના કોલકી તેમજ આસપાસના ગામોમાં છૂટક દલાલીના વ્યાપાર કરતા પ્રફુલભાઈ મોહનભાઈ સાવલિયા નામના પ્રૌઢ વેપારીને વીસથી પચીસ વર્ષના ત્રણ યુવાનોએ ઉપલેટા અને કોલકી વચ્ચે આંતરીને લૂંટ ચલાવી હતી. વેપારી ઉપલેટા શહેરના બંબા ગેટ પાસે આવેલા બંસી ટ્રેડર્સ નામના વ્યાપારી પાસેથી રૂપિયા બાર લાખનો હિસાબ લઈ પોતાના કોલકી ગામ જતા હતા, ત્યારે બના બન્યો હતો નંબર પ્લેટ વગરની મોટરસાયકલ ઉપર આવેલા ત્રણ યુવાનોએ વ્યાપારીને ધક્કો મારી નીચે પછાડી લૂંટ ચલાવી હતી. મોટરસાયકલ છોડીને વોકળામાં થયા ફરાર. કોલકી ગામ પાસેના ખાખરીના જ રોડ પાસે ત્રણ પૈકી એક આરોપીને વ્યાપારીએ પકડી લેતા તેની સાથે ઝપાઝપી થતા વ્યાપારીને ઈજા થઈ હતી. તેમજ વ્યાપારીનો કોલર પકડી લેતા વ્યાપારીના હાથમાં શર્ટ આવી ગયો હતો, પરંતુ આરોપી છટકી ગયો હતો. કોઈ જાણભેદુ દ્વારા રેકી કરતા હોવાનું અનુમાન છે. ઉપલેટા પીઆઈ ગોહિલ અને ભાયાવદર પીએસઆઈ ભોજાણી પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
બનાવમાં એવું હતું કે હું આ ઘઉંનું ને એ દલાલીનું, ફટક દલાલીનું કામ કરું છું. તો ઘઉંનું પેમેન્ટ બંસી ટ્રેડર્સમાંથી લઈ અને હું આવતો હતો તો અહીંયા ઉપલેટાથી કોલકીની વચ્ચે બે સ્પ્લેન્ડરવાળા જુવાનડા વીસથી પચીસ વર્ષની ઉંમરના છોકરા હતા. મને ધક્કો મારી મારી થેલી ઝટી અને મને મોટરસાઇકલમાંથી પાડવાની કોશિશ કરી અને થેલી ઝટી અને ભાગ્યા મોટરસાઇકલ લઈ. અને હું પડતો પડતો રહી ગયો એટલે મેં પાછું મોટરસાઇકલ રોડ ઉપર લઈ અને સીધો હું એની વાહે દોડ્યો મોટરસાઇકલ લઈને જ, અને હું ત્યાંથી પડકારા મારી આવ્યો વાહે ને વાહે. એટલે એ મારી મોર હતા ને હું વાહે પડકારા મારી આવતો હતો, એટલે જેને ખબર પડે એ રોકે. તો અહીંયા ગામ પાસે પહોંચ્યા એટલે નાલામાં ગાડી ભટકાણી એની, એટલે એ અહીંયા પડી ગયા પડી ગયા એટલે હું મારી ગાડી અહીંયા પડી ગઈ, મેં ગાડી એમને મૂકી દીધી રેઢી અને એકને પકડી લીધો એકને પકડી લીધો એટલે મારા મેં પકડી લીધો એને કોલર ને એ પકડીને હું મૂકતો નતો એટલે મને મહિનો મારવાને આમ ત્યાં ફેગવવા, એટલે મને થોડુંક પગમાં ને માથામાં ને લઈ ગયું છે. અને એ બે અહીંયા હોકરામાં હાલીને ઉતરી ગયા છે. એના શર્ટ ને એ મારા હાથમાં રૂમાલ ને શર્ટનો કાટલો ને એ બધું રહી ગયું છે.
એ લોકોને જોવો તો તમે ઓળખી જાઓ?
ના, એમ આમ ઓમ જુવાનડા છે, પતલા છે, એ ખબર પડી જાય. આપણે સાહેબ ને કહું કે મોઢું જોયું નથી, એ એમને એમ સીધા લઈને જ ઝટ મારીને જ ભાગ્યા, એટલે મોઢું જોવાનું નથી. અને એને કપડાં પહેર્યા હતા, કાળું જીન્સનું પેન્ટ, હાવ કાળું નથી પણ એમ કે ઘાઈ ગયેલું હોય એવું જીન્સનું પેન્ટ હતું અને સફેદ ક્રીમ કલર જેવો શર્ટ હતો.
પોલીસને ફોન કરીને જાણ કરી?
હા, પોલીસને ફોન કરીને જાણ કરી, પોલીસ ખાતું આવી ગયું છે. એ અહીંયા ફરતો આજુબાજુ ગોતે છે ને એ હાલીને ગયા છે એટલે છેટા જઈ નહીં હઈ ગયા હોય, એટલામાં ગમે ત્યાં આવી જાય.